ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેને નવી બનતી નગરપાલિકા બિલ્ડીંગ વિશે આપી માહિતી. Story report by Karan Vaghela, Bhuj.
Mahidipsinh Parakramsinh Jadeja, કારોબારી ચેરમેન, ભુજ નગરપાલિકા.
સર, બિલ્ડિંગનું કામ ધમધોકાર ચાલુ રહ્યું છે, અંદાજિત ક્યારે પૂર્ણતાના આરે આવશે?
વિધિને બે મહિનાની અંદર આ ઓફિસ બિલ્ડિંગ પૂર્ણ થવા જઈ રહી છે. જેવી રીતના દિવ્યરાજસિંહે વાત કરી કે મહાનગરપાલિકાને ધ્યાને રાખી અને આ સમગ્ર બિલ્ડિંગનું આયોજન કરેલું છે. પોતે સિવિલ એન્જિનિયર છે એટલે મહદઅંશે મને પણ ઘણો ફાયદો મળ્યો છે અને ભુજ નગરપાલિકાને, ભુજની પ્રજાને ખૂબ ફાયદો થયો છે કે એક બાંધકામ સમિતિના ચેરમેન પોતે સિવિલ એન્જિનિયર છે એટલે એક એક વસ્તુનું ઝીણવટભર્યું એમને કામ કરેલ છે. એમના દ્વારા કહેવામાં આવ્યું કે આપણે ઘરની અંદર ચાઇના મોજેક કરતા હોય છે, એટલે કે વોટરપ્રૂફિંગ માટે આપણે વોટરપ્રૂફિંગ કરતા હોય છે, તો આપણે ઓફિસ બિલ્ડિંગની અંદર પણ કરી. તો સમગ્ર બોડી હારે વાત કરીને આપણે હકારાત્મક વલણ દર્શાવી અને ઓફિસ બિલ્ડિંગની અંદર આપણે ચાઇના મોજેકની આઇટમ ટેન્ડર આઇટમમાં નથી થઈ પણ આપણે અલગથી ચાઇના મોજેકની આઇટમ લીધી. ત્યારબાદ સમગ્ર બિલ્ડિંગનું જે પાણી છે વોટરનું, તે વરસાદ બાદ આપણે એક અહીંયા રિચાર્જ બોર ઊભો કરવામાં આવશે. એની સમગ્ર પાણી તે રિચાર્જ બોરની અંદર જશે અને જે આપણું પાણીનું સ્તર છે એ ઊંચું આવશે.
સર, ખાસ કરીને વીજ ખર્ચ બચાવવા માટે પણ આપણે ખાસ કરીને
જી, સરકારના નવા નિયમ પ્રમાણે અને સરકારની સ્કીમનો ખૂબ ભરપૂર લાભ નગરપાલિકાએ લીધેલો છે. આગામી દિવસોની અંદર નવું જગ્યાએ આપણે સોલાર સિસ્ટમ બેસાડવાના છીએ. વોટર સપ્લાયનું જે ત્યાં સિસ્ટમ છે ત્યાં કને એ સિવાય પણ અમે ઓફિસ બિલ્ડિંગ માટે અલગથી માંગણી કરેલી છે કે ઓફિસ બિલ્ડિંગનો જે વીજળી ખર્ચ છે તે બચે અને સોલાર સિસ્ટમ લાગે તો ઓફિસને ઘણી રાહત મળે એમ છે.
સર, ખાસ કરીને ત્રણ માળનું બિલ્ડિંગ છે, વચ્ચો વચ્ચ શહેરમાં છે, ત્યારે ખાસ કરીને હવા ઉજાસ રહે એના બાબતે શું છે?
જી, એના માટે પણ અમે વિશેષ ધ્યાન આપેલું છે કે આ બિલ્ડિંગના આપણે બીમ કોલમ પણ ખૂબ જ હેવી લીધા છે. સામાન્ય સિમેન્ટ કોન્ક્રીટથી બનેલું ઘરની આયુષ્ય પચાસ વર્ષ જેવી હોય છે, પણ આ ઓફિસ બિલ્ડિંગની જે આપણે બીમ કોલમ હેવી લીધા છે અને હેવી સ્ટ્રક્ચર ઊભું કરેલું છે તો સો વર્ષની આજુબાજુ અને મહાનગરપાલિકાને આ બિલ્ડિંગ ઉપયોગી થઈ શકે. આજે ભુજની વસ્તી દિવસો દિવસ વધતી જાય છે તો મહાનગરપાલિકા પણ ભુજને મળે તો આ બિલ્ડિંગ ઉપયોગી થઈ શકે એવી રીતના આયોજન કરેલું છે. અને ખાસ કરીને અંદર ગ્રીન, અત્યારે જે ગ્રીન વર્લ્ડનું અત્યારે ખૂબ આયોજન થઈ રહ્યું છે, ત્યારે ભુજ નગરપાલિકાએ પણ કદાચ લાઇટ ના હોય કે કદાચ સવારના કે બપોરના આપણે લાઇટનો ઉપયોગ ન કરવો પડે એના માટે થઈ અને હવા ઉજાસ કેવી રીતના રહે છે એવી રીતના આપણે જ્યાં બારી બારસાક જે પ્રમાણે જે ફિટ કરવાનું હતું એ પ્રમાણે ખૂબ જ મોટી બારી આપણે રાખેલું છે. ગ્રીલું આપણે એ પ્રમાણે આયોજન કરેલું છે કે હવા ઉજાસ અને મહદ અંશે લાઇટનો ઉપયોગ ન કરવો પડે, જેથી કદાચ લાઇટ ન હોય, કદાચ લાઇટ ચાલુ ન કરવી પડે તો પણ આપણે કામકાજ કરી શકીએ.
સર, ખાસ કરીને બીજા માળે હોદ્દેદારો, પદાધિકારીઓ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, પદાધિકારીઓને કેવા પ્રકારની સુવિધા અને શું શું એમાં?
એની અંદર આપણે બે ભાગ કરેલા છે. પહેલા ફ્લોરની અંદર કે એક ભાગની અંદર વહીવટી પ્રક્રિયા થઈ શકે ને બીજી બીજા ભાગે જે પણ ચૂંટાયેલી બોડી આવે છે એ કાર્યક્રમ કરી શકે. અને જે વહીવટી બોડી અને ચૂંટાયેલી પાંખ વચ્ચેના જે બધા છે, આપણે ધારો કે બાંધકામ શાખા છે કે એકાઉન્ટ શાખા છે, એ બધાનું આયોજન અમે વચ્ચેના ભાગે જ કરેલું છે, જેથી તે વહીવટી પ્રક્રિયામાં પણ નજીક પડી શકે અને ચૂંટાયેલા પાકમાં પણ વચ્ચે પડી શકે. અને ખાસ કરીને આ ફેરે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનને જ આ ઓફિસ બિલ્ડિંગની અંદર કેબિનો હોય છે. આ ફેરે અમે ચૂંટાયેલી પાંખમાં તમામને ચેમ્બર આપવાનો પ્રયાસ કર્યો છે. તેની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સત્તા પક્ષ અને દંડકને ભેગી રાખેલી છે અને જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે એના માટે એક અલગ અમે કેબિન આખી બનાવેલી છે કે એની અંદર કોઈ પણ નગરસેવક આવીને ત્યાં પણ બેસી શકાય બેસી શકે છે. અને જે પણ ગામમાંથી પ્રજાજનોમાંથી કોઈને પણ ફરિયાદ સ્વરૂપે જે પણ આવતા હોય છે તો એ ચારે જ અમારી જે પદાધિકારીની ઓફિસ છે એના વચ્ચેના ભાગમાં આપણે એક ઓફિસ રાખેલી છે, ત્યાં એમની બેઠક વ્યવસ્થા પણ અલગથી કરેલી છે કે એમને પણ અહીંયા આરામદાયક બેસવા મળે ને ત્યારબાદ ફરિયાદ આપણે એમની સાંભળી કરી સાંભળીને એમનો નિકાલ કરી શકીએ.
સર, અંદાજિત ઉદઘાટન વિધિવત ક્યારે?
જી, અમે અમારા પાર્ટીને પક્ષમાં વાત કરીશું. જેટલું બને એટલું વહેલું અમારું આયોજન છે કે ઓપનિંગ કરી શકીએ આપણે.
મારું નામ દિવ્યરાજસિંહ જાડેજા, બાંધકામ સમિતિ ચેરમેન.
સર, ખાસ કરીને અત્યાધુનિક નગરપાલિકાની બિલ્ડિંગ તૈયાર થઈ રહી છે, કેટલા સમયમાં પૂર્ણ થઈ એવું છે અને આ વખતે શું લોકોને આમાં સુવિધાઓ મળી રહી?
જેવી રીતે આપને મીડિયાકર્મીઓને દેખાડ્યું કે ત્રણ માળમાં બિલ્ડિંગ બનેલ છે, એમાં સ્ટાર્ટિંગથી જ વાત કરું તો આપણે એન્ટ્રી જેવી રીતે આપેલી છે કે સ્પેશિયલી એબલ્ડ વ્યક્તિ હોય એના માટે આપણે એક રેમ્પવે રાખેલો છે, એટલે કોઈ પણ ઉપર એકદમ આસાનીથી ચડી શકે. તે બાદ અમે ત્યાં લિફ્ટ પણ આયોજન કરેલ છે, લિફ્ટમાંથી આવી શકે છે. બિલ્ડિંગનો ત્રણ માળમાં ડિવાઈડ કરેલ છે અને નીચે જનઉપયોગી જેટલા કેન્દ્ર છે એ બધા અમે નીચે જ રાખેલ છે, જેથી કોઈ પણ વ્યક્તિને નીચેથી જ આવીને સરળતાથી કોઈ પણ ઉપયોગી કામ હોય એ પૂર્ણ કરીને એ નીકળી શકે છે. તે બાદ ઉપર કર્મચારી અને પદાધિકારીનો રૂમ આખો અલગ રાખેલ છે અને ત્રીજા માળે ટેકનિકલ સ્ટાફ, સામાન્ય સભા એવી રીતે વ્યવસ્થા કરેલ છે.
સર, ખાસ કરીને બિલ્ડિંગના ખર્ચ અને સ્ક્વેર ફૂટ બાબતે વાત કરીએ તો કેટલામાં આખું બિલ્ડિંગ પૂર્ણ થશે અને કેટલા સ્ક્વેર ફૂટમાં?
બિલ્ડિંગ અમે ટોટલ દસ હજાર સ્ક્વેર ફીટ એપ્રોક્સ થાય છે અને ખર્ચ હશે સાડા ચાર કરોડની આજુબાજુ હશે. અને તે બાદ સિવિલ કામ સાડા ચાર કરોડ આજુબાજુ છે. અહીંયા જે કમ્પાઉન્ડ વોલ બની રહી છે એ અને ફાયર એ અલગથી અમે ચાલીસ લાખનું બીજું આયોજન છે, એટલે મોટો મોટો પાંચ કરોડની આજુબાજુ આખું બિલ્ડિંગ વર્ક બની રહ્યું છે.
સર, આ વખતે ખાસ કરીને ભૂકંપને ધ્યાને લઈને બે ભાગમાં આખું બિલ્ડિંગ ડિવાઈડ કર્યું છે.
એમાં સિવિલ એન્જિનિયરિંગની ભાષામાં વાત કરીએ તો એક આઈએસ કોડ આવે સ્ટ્રક્ચરનો. એ સ્ટ્રક્ચરમાં ચાલીસ મીટરથી જ્યારે પહોળાઈ વધી જતી હોય છે ત્યારે બિલ્ડિંગને બે ભાગમાં બનાવવામાં આવતા હોય છે. એટલે બે સ્ટ્રક્ચર ભલે લાગે તમને ભેગા જ, પણ એનો આખો ફાઉન્ડેશન, કોલમ, બીમ, સ્ટ્રક્ચર આખું જે ફાઉન્ડેશન હોય, ફ્રેમિંગ હોય છે, એ આખી અલગ અલગ બનતી હોય છે. એવી રીતે બે ભાગમાં નગરપાલિકા બિલ્ડિંગને બનાવવામાં આવેલ છે, કેમ કે આની પહોળાઈ પિસ્તાલીસ મીટરથી વધારે થાય છે.
તો સર, ખાસ કરીને જે રીતના ઉપયોગ કરવામાં આવે છે, કઈ કઈ સુવિધાઓનો ઉપયોગ છે આમાં?
આમાં દરેક ફ્લોર ઉપર જેન્ટ્સ અને લેડીઝ બધા માટે ટોયલેટ અને બાથરૂમની વ્યવસ્થા છે અને સાથોસાથ લિફ્ટની વ્યવસ્થા છે, રેમ્પવેની વ્યવસ્થા છે. પછી સામાન્ય લોકો માટે બારે કોઈ પણ જન્મ મરણનું હોય કે કોઈ પણ વિષય હોય, કમ્પ્લેનની વ્યવસ્થા હોય તો ત્યાં પાછે પાછળ આખો શેડની વ્યવસ્થા કરી રાખી છે. એટલે શેડના પાસે કોઈ પણ આવી શકે છે, જેથી તેમને તડકો ના લાગે અથવા વરસાદની સિઝનમાં પણ કોઈ હેરાન ન થાય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.